નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઝગડીયા તાલુકાના જાબોઇ ગામે પ્રેમલગ્ન કરનાર યુવતીનું મોત. લગ્નના માત્ર છ મહિનામાં જ મોત થતા પરિવારનો આક્ષેપ. લાશને પીએમ અર્થે ઉમરલા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો. મોટી સંખ્યામાં મૃતકના પરિવારજનો ઉમરલા હોસ્પિટલ ખાતે પહોંચ્યા. ઉમરલા સ્થાનિક પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી.
મારું નામ વસાવા વિકાસભાઈ કનકભાઈ છે.
શું ઘટના બની?
આજથી લગભગ પાંચ છ મહિના પહેલાં મારી બેને પ્રેમ લગ્ન કર્યા હતા જાંબુલી ગામે. તો કાલે સાંજે મારા ફ્રેન્ડનો ફોન આવ્યો હતો કે તમારી સિસ્ટરને કંઈ થઈ ગયું છે, તો હોસ્પિટલ આવજો ઉમરલા. તો મેં ને મારો ફ્રેન્ડ ઉમરલા આવ્યા પહેલાં પોલીસ હોસ્પિટલમાં. તો એ જોયું તો મારી બેન મૃત હાલતમાં હતી અને માથા પર ને ગાલ પર ને હાથ પર કંઈ વાગેલું હતું. તેથી પછી અમે લોકોએ પોલીસ ફરિયાદ કરી હતી. તેથી હવે પોલીસ તરફથી યોગ્ય ન્યાય મળે તે માટે હમ, આશા રાખીએ છીએ.